રાજકોટ જિલ્લાના ધોરાજીના વાડોદર ગામે વરસાદી પાણીમાં ગરકાવ થતા યુવાનનું મોત નીપજેલ. આજરોજ બપોર બાદ અચાનક ધોરાજી અને ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ પડેલ છે, જ્યારે વાડોદરમાં રહેતો ભરતભાઈ પરબતભાઈ પરમાર, ઉંમર વર્ષ 36, પાંચ સંતાનોનો પિતાનું વાડોદરમાં ધોધમાર વરસાદ પડ્યો અને ખેત મજૂરીના કામ કરી પરત ફરતી વખતે અચાનક ઉપરવાસમાં ધોધમાર પડતા વોકળામાં ફૂલ પાણી આવી ગયેલ હોય અને વાડોદરના ભરતભાઈ પરમારનું પાણીના વેણમાં ડૂબી જતા મોત નીપજેલ. મૃતકનો મૃતદેહ માટે ધોરાજી સરકારી હોસ્પિટલ પીએમ માટે ખસેડાયેલ છે. અહેવાલ જયંત વિંચુડા, ધોરાજી.
મારું નામ રસિકભાઈ ધનાભાઈ પરમાર. હાલ હું વાડોદરનો સરપંચ છું. અમારા ગામમાં 4:30 વાગ્યે ધોધમાર વરસાદ પડતા વાડીએથી પરત ફરતા અમારા ખેતમજૂર શ્રી ભરતભાઈ પરબતભાઈ પરમાર ધોધમાર વરસાદના કારણે સેલામાં તણાઈ જઈને મૃત્યુ પામેલા છે અને એમના સંતાન ચાર દીકરીઓ અને એક દીકરો છે. એ ધોરાજી સિવિલ હોસ્પિટલમાં પીએમ ખાતે લઈ આવેલા છે. સરકાર પાસે એ જ માંગણી છે અમારી કે આ પાંચ સંતાનોની નિભાવણી માટે કાંઈક સરકાર રાહત આપે એમ.